જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પોતાનો બનસાયો મન સાથ. જેથી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. આદત મુની. મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. હું છું VIPUL THAKOR. મારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. જય બોલો, જય બોલો, ચામુંડા માની જય બોલો. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે. જય માતાજી મિત્રો, જય મોંગલ. જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. હું છું વિપુલ. મારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. મારે આજે વરસાદ જોરદાર પડી ગયો હતો, એટલે નથી પડ્યો એમ. પડી ગયો હતો પણ હવે નથી પડ્યો એમ. એ અમારે કમલેશભાઈ એક બે ત્રણ, ક્યાંથી છો તમે? ભાઈ જય મોંગલ, જય દ્વારકાધીશ. હું ભાઈ ભાવનગર જિલ્લામાંથી છું, વલભીપુર તાલુકાનું મારું ગામડું છે ભાઈ. તમે ક્યાંથી છો ભાઈ? જેથી સમય સાથ છોડે ત્યારે હે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. નહોતો સમય જદી નહોતું કોઈ સાથમાં, નાનું એવું નાવડું મધ દરિયે તો પણ. યુવરાજભાઈ જય માતાજી ભાઈ, જય મોંગલ, જય દ્વારકાધીશ. બોલો બોલો ભાઈ.
અતુલભાઈ પરમાર, જય માતાજી ભાઈ, જય મંગલ, જય દ્વારકાધીશ. ક્યુટ ગ્રીલ પલક, વાહ ભાઈ વાહ. હા બેન, હા, જય માતાજી, જય મંગલ, જય દ્વારકાધીશ. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પોતાનો પણ સાયો પણ સાથ છોડે. બધા મિત્રોને જય માતાજી, જય મોંગલ અને જય દ્વારકાધીશ. જય મોંગલમાં બેન, જય મોંગલમાં. અતુલભાઈ પરમાર, જોરદાર ભાઈ. એ અમારે કમલેશભાઈ, હું ભાવનગર છું. અચ્છા, એવું છે. હું ભાઈ મોગલધામ મૂળધરાય, વલભીપુર તાલુકાનું ભાઈ, ભાવનગર જિલ્લો. મારા ભાવનગર જિલ્લો લાગે ને તમે ભાવનગરમાં રહ્યો છો ને. હે મોંગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. બેઠી તું બિરદારી મોંગલ આપ્યા તે પરમાણમાં. ઓ સતનો દીવો મહેલડીનો મઢડે હે બળે, એ રાખજે લાજાળી લાજ તને સમરે. ચાહા મુંડ પૂંજાતી હોય. હા, હું આવી ગયો છું મૂળ એવું છે ભાઈ. ના ના, કોઈ વાંધો નહીં. એટલે અલફેર આવવાનું થાય તો આપણે મળીશું ભાઈ, બરોબર. હું અહીં મૂળ ધરાઈમાં જ રહું છું. ઓ સતનો દીવો ચાહા મુંડનો મઢડે બળે, એ રાખજે લાજાળી લાજ તને સહમરે. ચાહા મુંડ પૂંજાતી હોય જેના આંગણે, શું કરે સલકાતું હોય એના આંગણે. જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. જે કોઈ મિત્રો નવા હોય મારી ચેનલમાં તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. શક્તિ વિડીયો, હા મોજા, હા ભાઈ, જય માતાજી ભાઈ, જય શક્તિમાં. હે મોંગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. હે મોંગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. બેઠી તું બિરદારી મોંગલ આપ્યા તે પરમાણમાં. જય મોંગલમાં.
કયા ગામના છો? હું ભાઈ we are Parmar Rajput. હા ભાઈ, જય માતાજી ભાઈ, જય મોંગલ, જય દ્વારકાધીશ. હું ભાઈ ભાવનગર જિલ્લામાંથી વલભીપુર તાલુકાનું વલભીપુર તાલુકાનું મોંગલધામ મૂળ ધરાય છે ભાઈ. શક્તિમાનું ગીત ગાઓ. હા ભાઈ, શું કામ સારી છું? મારી નામ બી કાજલ મકવાણા એવું છે. હે મારી શક્તિ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ, રાણી ક્યાણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય ભવાની, જય મોંગલમાં. અમે રાણપુર પાસે નાગનેશ નાસી. હા, જોયું. જય ભવાની, જય મોંગલ, જય માતાજી મિત્રો, જય મોંગલ, જય Dwarkadhish. Vlog life at Maheshbhai, Maheshbhai જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. શિવેશ શિવેશ યાદવ, હાય ભાઈ, બોલો ભાઈ, જય માતાજી, જય મોંગલ, જય દ્વારકાધીશ. એ અમારે કમલેશભાઈ, શું કામ કરો છો ભાઈ? અમે તો ખેતીવાડીનું કામ કરવી છે. અત્યારે વરસાદ આવી ગયો છે એટલે વાડીએથી ઘરે આવતા રહ્યા છીએ. વરસાદ કેવો છે? ના ભાઈ, આજનો વરસાદ થોડો થોડો હતો, હવે નથી. એવો યાદવ, જય માતાજી ભાઈ, જય માતાજી. કાર્તિક પટડિયા, મોઢું ધોઈ લો ભાઈ, બ્લેક આવે છે. એવું નથી ભાઈ, ભગવાને જેવા ઘડ્યા છે એવા ને એવા છીએ. પછી તો ગમે એવું મોઢું ધોવરાવા જઈએ તો ગમે એવું કરવી, એટલે જેવા છીએ એવા જ રહેવાના છીએ ભાઈ. જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ. ગુજરાતી ગીત ગીત ગાવ. હા ભાઈ, હા ભાઈ, કાલે તો બહુ યાર કોમેડી કરી હતી. એમાં એવું હતું, મારું યુટ્યુબ અપડેટ માંગતું હતું ને એટલે કોઈ લોકોની કોમેન્ટ નથી બતાવતી, અને કોમેડી તો જોરદાર કરી હતી લાઈવમાં. શું કાર્તિક પંડ્યા, વરસાદ ચાલુ છે ને? જય વિહલનાથ ભાઈ, જય વિહલનાથ. ઓકે ભાઈ, તમે મૂળજરાય આવો છો ને ભાઈ? ના ના, આવો એટલે આપણે ચોક્કસ મળીશું ભાઈ. ભાઈ હા ભાઈ, જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ.
હે લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા ને જે પાટે પધારો રે મારા રણુ જાના રામદેવ. હે લીલા પીળા તારા નેજા ફરકે. વીઆર પરમાર રાજપૂત, હા ભાઈ, કાલે વારી કોમેડી આજે કરો એવું છે ભાઈ. આવો સુરત તો એ મારા જીજુ પાસે જવું પડશે. તો એ મારા જીજુ આજે પણ રોકાણા છે, તો મારી લાઈવમાં બન્યા રહેજો. તો મારા જીજુ પાસે જાવું ને તો કોમેડી કરવી અમે, બરોબર? મારી મારી લાઈવમાં રહેવાના હોય તો મારા જીજુ પાસે જાઉં. મારા બંને આવ્યા છે તો એમની પાસે જાઉં. કાલે અમે બંને ભેગા થઈને કોમેડી કરી હતી. તો કહેતા હોય તો હું જાઉં, મારી કોમેડી અને મારા જીજુની કોમેડી જોયું હોય તો ભાઈ જાઓ. શું કહો છો મિત્રો, જાઓ કે ન જાઓ? આવો સુરત. નાના ભાઈ આવીશું એક દિવસ, એક દિવસ જરૂર આવીશું. હેલો ભાઈ, બોલો ભાઈ, જય માતાજી, જય મંગલ, જય દ્વારકાધીશ. હો લીધો મારો નંબર ને ફોન મને આવ્યો, ખોટી પ્રેમ જાળમાં મને ફસાવ્યો. વાયદા કર્યા તા જોડે જીવવાના જાનું, વાયદા તોડીને મને ખૂબ રે રડાવ્યો. દુનિયામાં તારા જેવી દગાલી ના જોય, હો દિલ મારું. મિત્રો મારી લાઈવમાં બના રહેજો, મારા જીજુ પાસે જાઉં છું કોમેડી કરવા તે, બરોબર? એટલે અહીંથી તો થોડા દૂર છે, એટલે માટે એટલે થોડોક ચાલીને જાઉં ને પછી પોગું મિત્રો. મહેશનું લગ્નનું ગીત ગાવા ભાઈ. જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. હે લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે. મિત્રો મારી લાઈવમાં બન્યા રહેજો, એટલે મારા જીજુ છે ને એમની પાસે જાઉં છું કાલે એમની જોડે.
આપણે પરમારભાઈ ક્યાં વૈયા ગયા ભાઈ? પરમારભાઈ લગ્નનું ગીત ગાઓ. હા ભાઈ. યાર મિત્રો લાઈક ન કરવી હોય તો લાઈક કરી દેજો ને યાર.
જીએનસી. અરે વાહ, જો. ના ના, એમ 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 ઊભી થઈ જાય. અરે
ઓકે ભાઈ, ઓકે.
સાહેબ કરે છોકરાને જેવા જોતો લોહી નહીં.
તમને યાદ કરે છે યાર લાઈવમાં બધા.
મને મને જય માતાજી, જય મોંગલ.
જો અમારા જીજુ પાસે આવી કાલે કાલે વારી કોમેડી આજ કરો એમ કે.
ઓ
એટલે આમ હતું, એટલે અમને નથી ખબર, અમે બેઠા હતા આવડા ઘરના બધા ધાબામાંથી
રાજપૂત એમાર પરમાર રાજપૂત સાહેબ
જય માતાજી. જય.
આમ રોકાઈ રોકાઈને જોતા હતા, શક્તિ માન ઘરે કાંઈક છે
જો આમાં મેં ને મારા જીજુ એ બે કોમેડી કરી હતી કાલે.
જીવોનું ચીમકા.
આવો આણકોર આટો મારવા બધા મહેમાન ગીત. આપણે વાડિયુંમાં આપણે આખા રીંગણા છે, દાળ બાટી છે બનાવી. આવો ભગવાન મહેમાન બનો, મોંઘેરા મહેમાન બનો.
વિડીયો બનાવે.
આજે કઈ વરસાદ છે નહીં, એવું કઈ છે નહીં વરસાદ જેવું.
બે મારા વિડીયો ઉતારો.
આલા બેટા.
મહેશનું લગ્ન ગીત ગાવ.
પેલા કોમેડી કરો એમ કે છે. જો
પેલા કોમેડી કરો એમ.
બાબા તો તમે છો ને પછી તો ઢીકાની અધોગતિ છો.
આ આવો એટલે આપણે કોમેડી કરવી રાજપૂત સાહેબ ને કહી. આવો આણકોર
આપણે વાડીઓમાં બેઠા બેઠા ભાઈ કોમેડી કરશું.
આવો બધા હારે ભેગા મળીને કાંઈક બનાવી દાળ બાટી ને એવું કાંઈક.
આ મોજ, આ શક્તિ વિડીયો. જય માતાજી ભાઈ, જય મંગલ, જય દ્વારકાધીશ, જય શક્તિમાં ભાઈ. આવો માલપરા નાના ભાઈ, આવીશું જરૂર એ બાજુ આવીને મારા બનેવીના ઘરે.
અવશ્ય મુલાકાત લેવું એમ. હાલો આગળ જાઓ. હાલો હવે જો અમારે વિડીયો ચાલુ થઈ ગયો છે.
તો મેં કાલે કોમેડી કરી હતી, એટલે મેં અને મારા જીજુએ બે કોમેડી કરી હતી. એમાં એવું હતું. જય ગોગાભાઈ, જય માતાજી, જય મંગલ, જય દ્વારકાધીશ, જય
હા હા હરુડ્યો
વરસાદ બહુ રૂડે અહીં પર રહી તો આમ હરખું આવે.
હાલ તો એમ રાખ.
અત્યારે જો હવે અમારી કોમેડી ચાલુ થઈ રહી છે, એટલે થોડાક થોડાક અમે
જો વરસાદ વરસાદ, ઓહો, આમ બિલકુલ અંધાર્યું હો પાછું આપણે કાલ બાજુ મેઘ ધનુષ હતું એમ તો. જો
જો અમારા જીજુ હવે કોમેડિયન આવી ગયા છે.
જય માતાજી, જય મંગલ મિત્રો, જય ગોગા મહારાજ.
એટલે કોમેડી ન કરો ને મોંગલ માના ગીત ગાઓ એમ ભાઈ.
ઓહો, મંગલમાના ગીત. આવો આંકર મૂળ ધરાય બાજુ.
તમે ભાઈ કયા ગામથી છો? લાઈવ પ્રોગ્રામ ચાલુ કરી રહ્યા છો, તમારું નામ શું છે આપ જણાવ્યું. જય ગોગા. હું ભાઈ મારું ગામ ભાવનગર જિલ્લાનું વલભીપુર તાલુકાનું મોંગલધામ મૂળધરાય છે. અને પિયુષભાઈ સાકરિયા, જય રામાપીરભાઈ, જય મોંગલ, જય દ્વારકાધીશભાઈ. કમલેશભાઈ, કયું ગામ? મારું ગામ ભાઈ ભાવનગર જિલ્લાનું વલભીપુર તાલુકાનું મોંગલધામ મૂળધરાય. જીજે ફોર.
ઓહો,
આ બે આવો હવે આવડો બીજું શું થાય?
હે મામલી માખું બહુ કંદડે છે, તમારે ત્યાં માખું છે?
હું ધાબા પર બેઠો હતો કે એ કઈ કોમેડી વાળા કે કોમેડી કરો,
અત્યારે એવું એમાં એવું છે કે મારા હાટુભાઈ આવ્યા છે એટલે બેઠા છીએ બધા.
એટલે આજે થોડીક ઓછી કોમેડી થાય એવું નથી ભાઈ.
અમારા હાટુભાઈ ની બધા આવ્યા છે ને તો બધા બેઠા મોજ મસ્તી કરવી છે ને આખા રીંગણાનું શાક બનાવ્યું છે. હાલો જમવું હોય તો.
મમતા રાજુ એન્ડ ફેમિલી, હા મોજ, હા જય માતાજી, જય મોંગલ, જય દ્વારકાધીશ.
હા હા, જીજે ફોર.
હા
હા જીજે ફોર. હા
જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. આજે એમાં એવું છે ઘણા બધા મહેમાન આવી ગયા છે એટલે કાંઈ એટલી બધી ખાસ કોમેડી થાય એવી નથી.
પપ્પા, ગાડી અંદર લે લો.
ગાડી અંદર જ છે બધા, ત્યાંથી કોણ ગાડી લઈ જાય?
દેશી વ્લોગ અસ્મિતા, હા ભાઈ, હા જય માતાજી, જય મોંગલ, જય દ્વારકાધીશ.
ગાડી અંદર નથી, બહાર છે.
કેમ છો?
લઈ લો. અંદર.
એટલે શાક પણ પણ લગ્નમાં લાડુ,
ઓલો વરસાદ આવે છે.
હા હા,
એટલે શક પણ પણ લગ્નમાં લાડુ, એટલે હું ભાઈ આ કાંઈ ખબર નથી પડતી.
એ તો હાટુભાઈ આવ્યા એટલે કે છે.
એટલે એવું કહેવાય ને જીજા બત્રીસ ગીર સોમનાથ ઉના. હા ભાઈ જય માતાજી, જય જય ગિરનારી.
જય ગિરનારી, એમ જય સોમનાથ.
એટલે શાક પણ પણ લગ્નમાં લાડુ.
હા રાજપૂત સાહેબ, હા અમારી કરતા તો તમે હારી કોમેન્ટો કરો છો. હું તમે કોમેડીમાં હાલો એમ જો
હા તમે સમજો મોલતરે આવો ને એટલે અમને મળજો હો ભાઈ. કાલે અમારે વાતાવરણ બહુ પલટો મારી ગયું હતું એટલા માટે બહુ કોમેડી સારી થઈ હતી.
કરો કરો.
આજે તો એમાં એવું છે ઘણા બધા મહેમાન આવી ગયા છે એટલે કઈ એટલી બધી ખાસ કોમેડી થાય એમ છે નહીં ભાઈ.
એમાંય હાટુભાઈ આવ્યા એટલે થોડીક શરમ લાગે કે નહીં, બધું એમ છે.
હા આ ઓલું ન કીધું અલ્યા સગપણ પણ લગ્નમાં લાડુ. દેશી વ્લોગ અસ્મિતા, કયું ગામ?
લાય છે
મારું ગામ વલભીપુર તાલુકા, એટલે વલભીપુર તાલુકાનું ભાવનગર જિલ્લાનું મોંગલધામ મૂળધરાય છે.
તમાર પણ
કોઈ ખારી છોકરી હોય તો ધ્યાનમાં રાખજો.
રોહિશાળા ચાલુ હે જેવી લાગે કેટલા લાગે.
ભલે હોય, અમારે વિપુલભાઈ ગોતવાનું જ છે.
આ બધું નથી કેતા, માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. જો
અમે તો ભાઈ ભગત છીએ. મારા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, મના મન. જો ભાઈ હવે અમારી કોમેડી ચાલુ થઈ ગઈ છે, બરોબર. એટલે
એ કાંઈક ઓલું સત્સંગ આવ્યું છે ને, એમાં બધા બહુ બનાવે ઇન્સ્ટામાં, માળા ફરે હાથમાં, મન ફરે.
એટલે એમાં બધા એમાં બધા વિડીયો બનાવે છે ને. હું ભાવનગર થી છું. ભાવનગરમાં કઈ જગ્યાએથી છો તમે? અમારે આ જીજુ ભાવનગર થી જ છે.
દેસાઈનગર પેટ્રોલ પંપ, ઝવેરભાઈ ની વાડી,
દેસાઈનગર પેટ્રોલ પંપ ઝવેરભાઈ ની વાડી પાસેથી જ છે. કોલી છો? હા, હું કોલી જ છું.
કોલી
કોલી
કોલી કોલી એમ.
મારા ભલે હાથમાં.
અરે આ અમારે આવી ગયા હુરધન દુધા.
તમે ક્યાંથી ક્યાંથી ભાવનગરમાં? કુંભારવાલા.
ઓકે ઓકે, કુંભારવાળા.
હું પણ ચિત્રા રહું છું. M R Kamlesh one two three.
ઓહો, વન ટુ થ્રી. હું પણ ચિત્રા રહું છું, મસ્તરામ બાપાના મંદિર પાસે.
આ અમારા જીજુ પણ બે દિવસથી મહેમાન ગતિ પર આવ્યા છે.
હા ભાઈ, જય મસ્તરામ બાપા.
એ પણ ભાવનગરથી. ભાવનગરમાં કઈ જગ્યાએ રહો છો તમે?
દેસાઈનગર પેટ્રોલ પંપ, ઝવેરભાઈની વાડી. હા ઓકે, જય મસ્તરામ બાપા.
હા
કેસરી હનુમાન.
આવો એક દી મુલાકાત કરીએ ભાવનગર બધા. આપણે બોર તળાવ નજીક પડે એટલે બોર તળાવ ફરવા જવાનું હોય ને. આ અમારે Vipul Thakor YouTube master comedy man છે એ.
ના ભાઈ, એક દી ભાવનગર આવું ને એટલે આપણે બોર તળાવે બધા ભેગા થઈએ. તે ત્યારે હું લાઈવ ચાલુ કરું એટલે બધા મારી લાઈવમાં જોડાજો અને પછી બધા બોર તળાવ આવી જાજો. ઓકે એમરા બોર તળાવ મળીશું.
ઓકે,
હા ભાઈ, ચોક્કસ જરૂરથી મળીશું આપણે ભાઈ.
એમાં કાલ તો આપણે અહીંયા ઉત્સવ છે ને પાછો મસ્તરામ બાપા એ ગુરુ પૂનમ. કાલ આવશું તો ત્યાં ભેગા થાવું.
કાલ પાછો ગુરુ પૂનમ એટલે ત્યાં ઉત્સવ હશે કા? પહેલી વાર તમારું લાઈવ જોયું, સરસ કોમેડી કરો છો. Okay, thank you thank you.
Welcome.
હારું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વિડીયો કોઈ પણ શોર્ટ વિડીયો ઉપર કોમેન્ટ એક કરી દેજો એટલે હું પણ તમને સપોર્ટ આપીશ. તમારી ચેનલને પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દઈશ, બરોબર?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
તમારી કોઈ પણ મારા વિડીયો પર તમારી એક કોમેન્ટ કરી દેજો એટલે તમારી આઈડી મને છે ને તરત મને જડી જાય. ઓકે.
એ મારે કેડે કટારી
અને પેલી અમે
એ યાર, આવો લાવો લાવો ઓલું.
કુંભારવાડા રામદેવનગરમાં રહ્યો છો? કુંભારવાડા રામદેવનગરમાં રહ્યો છો એમ કે?
દેસાઈનગર પેટ્રોલ પંપ એ તો
દેસાઈનગર ઝવેરભાઈ વાડી કેસરિયા હનુમાન.
મજી બેબી જો
કઈ જગ્યાએ રહ્યો એમ કે?
દેસાઈનગર પેટ્રોલ પંપ, ઝવેરભાઈ ની વાડી, કેસરિયા હનુમાન પાસે, રામદેવનગર.
કુંભારવાડા
ના, કુંભારવાડા નહીં, Desainagar.
Desainagar petrol pump.
Baby જી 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 કેતો સીતારામ, કેતો સીતારામ.
મામા માલા ભપમ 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 હું આગળ આવે.
ગાડી લાવ્યા હરુડું જો જીવ હરુડું. જો વિપુલ મામા એ વિડીયો ઉતારે તારો.
જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. આજે તો એમાં એવું હતું, કોમેડી થાય એવું નતું, તોય થોડી કોમેડી કરી નાખી યાર લાઈવમાં.
વરસાદ આવ્યો, વરસાદ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. હે મોંગલ આવે, હે નવરાત રમવા કેવા કેવા રે છે માં, હે મારી કેવા કેવા રે છે.
આમ જો ભાવનગર આવો ને એટલે
જય મોંગલમાં. શું છે દાંતમાં? હું આને પાણકા જ થાય છે.
મને પાણો આવી ગયો મારા. ઓય હાથ દુખવા માંડ્યો. એકચ્યુઅલીમાં this is my હાથ ભાંગી ઓર હાથ દુખી.
હાથ દુખી ગેમ
હવારના પાવડીએ પાવડીએ કપામાં નીંદી
એટલે હાથ દુખી ગેમ.
તો એ બાવડા જબરી જબરી દુખી.
એ ઢીંગુ તું કર, હાલ લે,
આ તો તમારો ભાવ હતો ને ઉપર હું બે ધાબા પર લાવ્યો હતો ને કે કાલ જેવી કોમેડી કરો એટલા માટે હું આવી ગયો.
કોઈ વાંધો નહીં ભગવાન. આપડે તો શું છે, દાંત કાઢવાનો આનંદ કરવાનો હોય. બાકી માણસો લાખો રૂપિયા દે દાંત કાઢવાના.
અને આપણે ક્યાં કોઈ ગુડ.
જય માતાજી, જય મંગલ કેતો, જય માતાજી, જય મંગલ કેતો.
જે કોઈ મિત્રો નવા હોય તે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.
બારિશ આઈ, બારિશ આઈ, બારિશ બારિશ આઈ, બારિશ.
એ તો કાલે એમાં એવું હતું, આપણે અપડેટ નતું ને મારે, એટલે કોમેન્ટો નતા બતાવતા.
એટલે આમાં બતાવે. ઓકે ભાઈ, ઓકે.
પહેલી વાર તમારું લાઈવ જોયું. એ તો છે જ તેને ભલા માણા. લાઈક કરો, શેર કરો ને શું કહેવાનું, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો,
સરપ્રાઈઝ તો થઈ જાય કા.
લાઈક કરો, કોમેન્ટ કરો ને
ચપ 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 ચપ. વરસાદ આવે તો ના આવે એમ બધા.
સબસ્ક્રાઈબ, પાણીમાં સબસ્ક્રાઈબ કરો ભાઈ.
ક્યાં ભાગ્યા? શું આવડા ભાગ ભાગ કરે ને વરસાદના હેઠળ.
નહીં તોય તૈયાર થઈ જાય.
હા તો વાંધો નહીં. હાલો, અમારા હાટુભાઈ જાય છે, એને લઈ લો ને ભાઈ. જાય ને જવા જો બારની હવા ખાવા. અમારા હાટુભાઈ હવે જાય છે. તે ઓલું કાંઈક ગીત આવે છે ને કાંઈક, જાય ને જવા જો બારની હવા ખાવા જો. હા જો ઉપડ્યા મારા હાટુભાઈ.
જો હવે ઉપડ્યા ભીડ.
રોતા રોતા આવે છે પાછા બારના હવા લેવા.
જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. આવો ખાટલી આવો. જે કોઈ મારી લાઈવમાં નવા મિત્રો હોય, લાઈક, કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
નહોતો સમય જેદી નહોતો કોઈ સાથમાં, નાનું એવું નાવડું મધ દરિયે તોફાનમાં.
તારે બપ્પાનો હોય કે મારા બપ્પાનો હોય, ફોન અત્યારે ન ઉપડે એટલે ન ઉપડે.
કોઈના નથી ઉપાડવાના ફોન, મોટા ગમે એ આવે કા.
હમ. જય માતાજી મિત્રો, જય મોંગલ, જય દ્વારકાધીશ. હું છું VIPUL THAKOR. મારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું.
આયો પોજો મારો વીરો પ્યાલમાં.
હા,
એ હો હાલે ઢીંગો હાલે. ગીટાર ની વાળું વાળ લે હાલ વાળ.
હાલો.
એક વધાવો તો લ્યો.
બધા ખોવાઈ ગયા, બધા ખોવાઈ ગયા.
ના ના એ બધા છે જ છે. કેટલા જણા છે? એકતાળીસ જણા છે. બોર તળાવ મળીશું હોક છે.
ગાડી ગાડી પહેલે પપ્પા, ગાડી ચાલી પહેલે છે.
બીજી આ ક્યાં હાલે છે? આમ જોજો સામે.
નારાયણ ભગવાન, નારાયણ નારાયણ.
ખંડ કુંડું.
ફુવા માવો ખવડાવજો હો ને. અને વ્હાઈટ સુનાના લઈ આવજો બે ત્રણ.
હાલો, જય માતાજી, જય મોંગલ, જય દ્વારકાધીશ મિત્રો. હવે લાઈવ બંધ કરું છું, હવે પછી ચાલુ કરીશું.
લઈ આપો પાછો લઈ આપો. લાવો ને પણ.